નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયાના ચોરામલા ગામની પ્રાથમિક શાળા ચોરામલા ખાતે કન્યાકેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબહેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય અલ્પેશભાઈ વસાવા, જીઈબીના નાયબ કાર્યપાલક ઇજનેર શૈલેષભાઈ તથા એચટાટ આચાર્ય ગજેન્દ્રભાઈ હાજર રહ્યા હતા. તેમજ ગામના સરપંચ શૈલેષભાઈ વસાવા તેમજ એસએમસી ચોરામલાના સભ્યો તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇન્ટર્ન્સ કંપની તરફથી સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોને બાળવાટિકાના 12 તેમજ આંગણવાડીના એક બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ અપાયો હતો. ઉપરાંત શાળાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા. પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.